હું હા ઓલો છેલ્લો કોણ ત્યાં હું આમ ધીમે ધીમે કરતો ગયો. એક મારે એક ભાઈ મારે ભેગો આવ્યો ને મને પકડે, હું એને પકડું. હું બચી નો બચ્યો હોત ને તો ત્યારે બ્લોગ બનાવવા જેવો ન રોય. બાય. આ બહુ જાજા માણા હે. Wow, new Thar at the home. આ ગાડી હું કોને શીખવાડી? જો આને તારા ગાડી શીખવી હે એમ ને?
હા.
આવ ધીમે ધીમે. હા, લીવર દે થોડું ભેગા ભેગ. તો guys Ram Ram, welcome back to the vlog and ભાઈ બધા મને બધાય. તો આજે ભાઈ આપણે એકદમ વ્હાઈટ વ્હાઈટ શર્ટ કરીને આજે આપણે ક્યાં જવાનું હોય ખબર હે? રવિવારીમાં. <laughs> આપણે તો કઈ નથી લેવું, આપણા બાજુવાળા ભાઈબંધને જવું કે રવિવારીમાં જાય, આટો બાટો મારી આવી કે રખડી આવીએ. તો ભાઈ રવિવારીમાં જઈએ હમણાં, એ ફ્રી થાય એટલે એ ક્યાંક ગયા પાછા ક્યાંક વયા ગયા. <laughs> હું ફ્રી બ્રી થઈને નવરો બવરો થઈને એની ઘેરે ગયો ને તો કે હું હમણાં આવું થોડુંક કામ હે. તો હાલો આજે જવું રવિવારીએ. ઓકે, કાલનો વ્લોગ કેવો હતો એ કમેન્ટમાં કહી દો ભાઈ એકવાર. એક્સાઇટેડ બહુ મસ્ત વ્લોગ હતો ને કાલનો, કમેન્ટમાં કહી દો. આજનો વ્લોગ એવો જ રહે જો તમે આખો જોવો તો. હાલો તો એકવાર હવે ઘરમાં ભાગીએ આપણે, ભાઈબંધ આવે ત્યાં લગી બહાર બહુ ન ઊભું રહે ભાઈ. ઓકે ગાઈઝ, હમણાં મારી રે એક એવો બનાવ બન્યો છે એ સાંભળીને તમે ભાઈ દાંતે કાઢશો ને શોખે થઈ જાઓ. કેવું થયું ખબર હે? મારી ગાડી કાલ હાઈની નહોતી ઉપડતી, તમને ખબર એમાં મેં શું થયું ખબર હે તમને? તે મેં પહેલાં શું કર્યું કે ભાઈ આ પ્લગ સાફ, આ પ્લગ કાઢીને સાફ કર્યો, પછી આ બાજુવાળા ભાઈ બંધ હે ને એનો પ્લગ આમાં નાખ્યો, પછી આ બધું બદલાવીને આખું મતલબ સમજાય ને તમે, આ પ્લગ બી ઓલાનો આમાં નાખ્યો, આ ડટી બદલાવી, બધું બદલાવીને કર્યું તોય ન ઉપડે ગાડી, સમજ્યા? એટલે પછી મને ડાઉટ લાગ્યો કે ભાઈ કાર્બેટરમાં કચરો હોય છે. એ ભાઈ જો અહીં કાર્બેટરની નળી ખોલવામાં નળી તોડ નાખી હચોડી, રેડી. એ નળી તોડી તોય કાંઈ થયું નહીં, પેટ્રોલ બધું રેડી આવતું હતું. એ ટેપ પટ્ટી મારી પડી દેખાય તમને, નળી તૂટી ગઈ હતી. પછી આ ચોક મારો હતો આમ. હવે મને કમેન્ટમાં તમે એ કહો કે ભાઈ આ ચોક આવી રીતે હોય તો ગાડી ઉપડે કે ન ઉપડે? એ ચોક મારો કાલ હાઈનનો આમ હતો, અને એ ચોક કોણે કર્યો એ એ તમને ખબર છે. ઓલા બે કાલ બેઠા હતા આયુષ ને ધ્રુવ, એને કંઈક હરી કરેલી હે. કાકા તમે ધ્યાન રાખજો, આ મને કાલનો ખુવાર કરો હો તમે, આ જ ગાડી હમી થઈ મારી. હવે આ મને થયું કે આ ચોક છે ને આમ જ હોય રેડી, મને વેમમાં કે મારો ગાડીનો ચોક લીધી તે ની આમ જ છે આ. પછી ઓલા ભાઈબંધ કે આ ચોક આમ ન હોય, અમે મથી મથીને ખબર પડી આમ હોય આ ચોક આમ, તો ગાડી ઉપડી. અને પછી ડાયરેક્ટ એક ગામમાં ગાડી ઉપડી ગઈ. બોલો હું ચક્કર મારી આવ્યો. <laughs> આ સામે બે ત્રણ સ્પ્લેન્ડર ને ભાઈ સાઈન પડી હતી ને, સ્પ્લેન્ડરમાં જોઈ જો કે આ ચોક આવી રીતના, એમાં જોઈએ હું તો આમ જ હોય ને ગેરેજ વાળો ખુલ્લો તો એને પૂછે હોય કે આમ જ ચોક હોય કે. કાલ હાય રોંઢાનો આ રીતના હું કુવાર થતો તો અત્યારે સોલ્યુશન થયું હે. <laughs> અને ભાઈ જો આજ તો ભાઈ, એટલે ભાઈ મને કમેન્ટમાં કહી દેજો કે આમ જ હોય ને ચોક, ડાઉટ હતો ફૂલ મને. આવું થયું તમારે કોઈ દી? જો ભાઈ આજ તો ભાઈ થાર પડી આપણે ઘર પાસે.
કોક લે એવું હે નવી. આ થાર કોની હે ખબર હે તમને? આ વાણંદ હે ને આપણા ભાઈ, એની થાર આજ જ લઈને આવ્યા ભાઈ. રીલ બિલ ઉતારતા હતા, દેખાય તમને? Wow, new Thar at the home. <laughs> આપણી નથી, મતલબ આ તમને સમજો ને, આસપાસના એરિયામાં આપણી, એટલે આપણી પેલી થાર હે આસપાસના એરિયામાં. આસપાસનો એટલે હા, આપણો તો પાસેનો જ એરિયો કહેવાય. આ ભાઈ વાણા વાળ કાપે એની થાર આ ભાઈ લઈને આવ્યા લાગે. પાછું અમને મુહૂર્ત કર્યું લાગે ડીઝલ થાર. <laughs> કેવી છે છે તો એક નંબર. બધા એમ કહેતા હોય કે ભાઈ થારનું કોમ્ફર્ટ હરખું નથી. સાચા ને એવું હે? થારનું કોમ્ફર્ટ કેવું છે? તમે બધા બેઠા હોય તો કયો મને રિવ્યુ આપો. બાકી આપણે તો ભાઈ એક જ કોમ્ફર્ટમાં મજા આવે અત્યારે. લે ભાઈ, <laughs> હાલો તો અંદર ઘરમાં જાય. હવે દામુકુંડ જવાનો પ્લાન કરીએ મમ્મી ભેગા, પૂછીએ હવે હું છે. બાકી આજે ક્લાઉડ્સ કેવા છે? ઓ ગાડી ઉપડી ગઈ હો મમ્મી. એ મમ્મી, જાવું હે કે દામોદર Damodar kund? હે જવાનું જોઈને.
ઉપડી ગઈ તો જાવું ગયું.
કોણ આવ્યું? મહેમાન આવ્યા હતા?
મેલા કાકા.
ઓ my God. હા તો હવે દામોકુંડ જાય સીધા.
શું કર્યું?
એમાં એક હેઠે ચોક હતો, એ કાલ કોકે ધૂલા બુલા કોકે હરી કઈ છે, તી ચોક આમ હતો.
તો ચોર જેવો.
તી સોહિલભાઈ કેટલું મથા કેટલું મથા પછી ખબર પડી સોહિલભાઈ કે ચોક તાડો ઉપર હોય. તી ચોક ઉપર કર્યો ને તો એક કીકમાં ઉપડી ગઈ. કાલ હાંજને કેટલી કીકું મારું?
જો તુલા માજે ઠીક, તુલા માજે ઠીકો.
ટીકો મારું ધૂલા તને આજ તો. અત્યારે તો કપડા બપડા બદલાવીને તમને સેટ થઈ ગયું, કારણ કે અત્યારે આપણે જઈએ દામોકુંડ નાવાનું હોય. અત્યારે આપણે હું મમ્મી પપ્પા ત્રણે આપણે જઈએ દામોકુંડ, પાણી રેડવા જવાનું, એટલે પાણી રેડવું એટલે નાહવું પડે. તો હાલો ભાઈ જાય આપણે પાણી રેડી આવી દામોકુંડ નાખવા. આજે પાઈ અમે તો માહોલ દેખાડી તમને, જોતા રહેજો બ્લોગ. તો હાલો ભાગીએ દામોકુંડ, નાવાનું છે આજે. ઉભા કામારી ચપાક ચપાક બિચારાને ડેકીમાં ખાલી દીધો. લે ભાઈ હાલો તો ખરી. ઓલી વખતે કરતા ટ્રાફિક ઓછું હોય ઘણું. અમે આવ્યા તઈ તો મમ્મી ટ્રાફિક હતું કોઈ.
આ પણ વધારે પૈસા તો બધા બધા સવારમાં આવ્યા હોય.
હમ નાવાનું ખાલી. હાલો હાલો. હા હા, આજે કીડી યારું નથી ઓલી વખતે જેમ. જો સેલ્ફી હાલે હે. ઓ my God. દેવ ભાઈ આજ નાવા ના તમારો ભાઈ નાહે આજે. જો પપ્પા video ઉતાર દે ને તો દેખાય તમને હું નાતો છું, બાકી નહીં દેખાય, સમજી ગયા? જો વાવ,
તમે કહો સંપલામાં એક કોઈ નું કઈ તો અહીંયા
લે ભાઈ, અહીં જો મદદગારી હાલે હે. આ ટ્રાફિક જો, આ બાબા જવાના લાગે. શું છે એનું? બાપાને ટેકો આપવો પડે હો ભાઈ. બાપાને ટેકો આપ્યો તો ઈ તો ઉપર આવ્યા બિચારા. આપણે પેલા નાવાનું હે કે પાણી રેડવાનું હે?
પેલા નાવું પડે ને પછી પાણી.
હાલો,
તને કહો આમાં સંપલ ક્યાંક મૂકી દીધો હતો તેમાં.
ચંપલ હોતું નાવાય હવે આમાં લાગે વળી તો
ના રે, સંપલ હોય તો થોડું હોય તારો.
તો દોરું હે મમ્મી આમાં, મને તો નાવું ન ગમે.
મારે ના સંપલ કાઢ નાખવા. આ બધા જાય પાછા જોવા.
વાહ હા, ઓલી વખતે તો હું જોતો હતો બધે નાતા હતા, એને આ વખતે નાય જાય પાણી રેડવાનું આપણે દેખાય.
આઈ ખૂણા મૂકી
આ બધા જો અદા બધા બેઠા પૂજા કરાવવા. આ બેને video ઉતારે, મોજ આવે એવું હે. બાકી જાય બધે કપડા બદલાવે. હે આ રાખ દઈ એટલે કોઈ લેતા નહીં કોઈ,
તને કહું મારા ઉપર રાખ ને તારા એક રાખ તારા.
એવું કઈ ન હોય ભાઈ. ચંપલા ભાઈ જો અહીંયા બધા જાજા માણા દેખાય તમને. આ બહુ જાજા માણા હે, કારણ કે અહીંયા બધા બીકણા માણા હોય જે ડૂબી જાય ને એવા. અહીંયા જ નાય ઓલા શું કહેવાય, અહીંયા જ નાય કલેજા વાળા બધા. આપણે તો અહીંયા જ ના હોવું. હવા બાજી આપડા પપ્પા બેઠા. તો ગાઈસ, હું નાઈને બહાર આવી ગયો હું અને આ બધા અચાનક અહીંયા મળી ગયા હે. રાજા ડૂબકી માર હવે અહીં કુંડ પાસે.
તારી ફાટી.
હું તો ના ભીનો તો હું, તું ભીનોય નથી જોઈ લે.
આ કોઈ નાતો નથી એટલે.
તને શું થઈ ગયું? તને આને કહો કે નાઈ લે હાલો ને. હું હમણાં મારી હારે બહુ દુર્ઘટના બની ગઈ, જો હું બચી નો બચ્યો હોત ને તો ત્યારે બ્લોગ બનાવવા જેવો ન રોત.
તો કાંઈ ન થાય ભાઈ, ઓલી રીંગુ છે જાય, કાંઈ ના થાય.
રીંગુ તારો લો બુડબુડિયા બોલી ગયા તા, પી ગયો તો અડધું પાણી તો હું ખરેખર. જો આ ઓલો ઓલો કુંડ દેખાય, જો આ ઓલો છેલ્લો કુંડ, ત્યાં હું આમ ધીમે ધીમે કરતો ગયો. એક મારે એક ભાઈ મારે ભેગો આવ્યો ને મને પકડે, હું એને પકડું, <laughs> પછી ગયો હું કોઈ ધબધબાટી બોલાવતો. કાંઈ ના હાલો, આવું હે તો નહીં હાલો, પડી ને તું પાકું ને હાલો ના હાલો. ભાઈ
મનસુખભાઈ ને ઝૂમ કરતો એરિયા જો મનસુખભાઈ છે.
એ બેટા કલેજા. આય.
આમ માર ઊંડો, અંદર અંદર અંદર, આમ જો, આમ વયો જાજે. હા, એમ જવું પડે. હાલે હાલે, એ આમ વયો જા આમ. ઓય હાલો.
હાલો ગાઈસ, તો દામોકુંડથી નાઈન ફાઇનલી આવી ગયા. એના ભાઈ મારી હારે ખરેખર કહું ને, હું તમને હાવ સાચું કહું, માના મા કસમ યાર, હું ખરેખર ડૂબી જવાનો હતો ખરેખર. આમ એવો એક એક પગ મૂકતો મૂકતો હું જાતો હતો અને ભાઈ આમ એક એક ભાઈ મારા ભરોસે આવ્યો કે ભાઈ ડૂબ ઓલું ડૂબાય એવું નથી ને, એ મારે ભેગો ભેગો આવ્યો, ત્યાં આગળ ગયા ને તો પગ પગ આમ ઓલો દેખાય ને આમ એ ઊંડું ઊંડા એટલે હેઠળ વયો ગયા, બુડબુડિયા બોલું, ઓલો મને પકડે. મેં કીધું મને તો પકડમાં, એટલે એ મને પકડતો પકડતો એ વયો ગયો અને મેં પગ હલાવ્યા, હાથ હલાવ્યા અને આમ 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 કરતો કરતો હું હું કાંઠે પૂગ્યો હું ભાઈ. મજાક નથી કરતો યાર, ખરેખર હું આજે યાર ઉકલી જવાનો હતો ભાઈ મારા, ખરેખર મજાક નથી કરતો હું યાર. કાંઈ વાંધો નહીં, જી થયું એ બચી ગયો ને તમારો ભાઈ, આજે કાંઈ ન થાય, ભગવાનની દયા આપણી ઉપર. તો હવે અત્યારે હું જાઉં, ભૂખ લાગી છે મને. આજે પાયચામાં ગયા મારી મમ્મીની તો હું મારું કાંઈક પબ બપ લેતા આવું, ખાવા પીવાનું કંઈક તો કરવું જોઈએ ને. ઓકે, તો હાલો પબ બપ લેતા આવીએ ખાવા પીવાનું અને પછી કાંઈક આગળનું વિચારીએ કે શું કરવું છે. ઓકે, બાકી મોજ આવી ગઈ ભાઈ, દામોકુંડે મોજે એવી છે અને મોતે એવી છે, મોજે એવી છે અને થોડીક સજાઈ થઈ છે દિલને. કાંઈ વાંધો નહીં, હાલો જાય હો, બાય બાય ગાઈસ. તો ગાઈસ અત્યારે તમારો ભાઈ શીખવાડશે ગાડી, જેને કોઈને ગાડી નથી શીખવાડી એને એ આજે કોકને ગાડી શીખવાડશે. એ પણ હા, આ ગાડી હું કોને શીખવાડી? જો આને તારા ગાડી શીખવી છે એમ ને?
હા.
જોજે તું મારી યાર, એક તો આ એકને ગાડી એક ખોઈ ન દેતો. હાલો તો આના ગાડી શીખવાડ દઈ, શીખવાડવું એટલે બાકી તો હું લોક બનાવવા કેમેરો ચેક ચાલુ થાય તો ચાલુ કરી. આરટીઓ આરટીઓ પ્રિતેશનો આરટીઓ ચાલુ કર્યો અમે, કોઈ શીખવી તો આવી જાજો દસ દસ રૂપિયામાં. હાલ હાલ બે માર્કી કાલ. હાલો ને તમને બતાવી દઉં ડાયરેક્ટ અને શીખવાડી દઉં. એ ક્લચ મારીને કીક ન હોય.
નહીં ઉપડે, ઉભો રહે ને આમ તો તારાથી ઉપર. પેલા કિક મારતા તો શીખ, સાચી વાત. પેલા કિક મારતા શીખ, એમ ન હોય. જો મૂકી દે. પેલા આમ લીવર રાખવાનું, આમ રે, આમ પછી આમ આમ અડધી કિક નહીં મારવાની, આમ આખી કિક હોય ને આમ કરીને આમ મારવાની, સમજી ગયો? હવે ઊભો રહેજે, લીવર રાખ થોડુંક, આમ ભૂમ ભૂમ કરતું રહેવાય, એમ ન હોય. હવે આ ગેર પાડ પેલો. હવે ઊભો રહેજે, હાવ ધીમે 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 ક્લચ મૂક, હાવ ધીમે ધીમે. હા, લીવર દે થોડું ભેગા ભેગ. હા, લીવર એ રાખવાનું ભેગા ભેગા. ફ્રી કરી નાખ આગળ, આગળ ફ્રી થાય. હા, એ ફ્રી થઈ ગઈ. હવે કિક માર હરખી, મેં તને કીધું એમ કે ક્લચ મૂકી દે. આમ આખી કિક મારવાની, કિક પેલા ઉપર આવી જાય ને પછી કિક મારવાની. હા, પછી એમ ઉપાડવાનું આવે ને એટલે લીવર દેવાનું દે. હા, આખી કિક મારેલા. હા, ઉભો રહેજે નિરાયતે, હાવ નિરાયતે ક્લચ આખો દઈ દે. હવે હાવ લીવર લાગ પેલા થોડું થોડું. હવે ક્લચ એમ ભેગો ધીમે ધીમે હો, હાવ જવા દે, જવા દે, જવા દે. ક્લચ તો પકડી રાખ. હા હા, ઈ ક્લચ એ ભેગા ભેગ રાખવાનો. ઉભો રહેજો, પકડી રાખું હું. હવે ગેર પાડ વાહિલો, પગ બે ઉપર લઈ લે ધીમે ધીમે. લીવર રાખ, ક્લચ રાખ, ક્લચ તો રાખ પણ હા ઈ થોડોક મુકાય. તું ક્યાં ખો હતો નહીં હો. જવા દે, ક્લચ મૂક. હા, વાહે ગેર પાડ બીજો. આમ ક્લચ પાડીને ગેર પાડવાનો. હવે થોડુંક લીવર દઈને વાહે પાછો ત્રીજો ગેર પાડ. હા, બ્રેક માર, ક્લચ દઈને બ્રેક મારજે. બ્રેક માર. કેમ થી આવડી કે નહીં થોડી ઘણી? મને ધંધે લગાડશે. ઉપર એટલી શીખવાડી દીધી, હવે થોડીક હજી શીખવાડ દઉં ઓફલાઈન. તો ભાઈ ગાડી મેં આને શીખવાડી દીધી છે. હવે આને પૂછી કે કેટલી ગાડી આવડી તને, કેટલી આવડી તને ગાડી?
અડધી પોણી આવડી ગઈ.
સારી આવડી ગઈ હે. આમાં આપણે શું હોય ભાઈ, આ ગેરવાળી ગાડીમાં તો શું હોય, મેન ક્લચ ફોકસ ક્લચ ઉપર જ કરવાનું હોય, એટલે એ જ એને ક્લચ ઉપરનું શીખવાડ્યું હોય ને ઘણું શીખી ગયો હોય. એવી રીતે રોજ બે ત્રણ રાઉન્ડ મારતો રહે એટલે એ આ ગાડી શીખી જાય. ઓકે, તો આ રીતે ગાડી શીખવા અને શીખવાડવા માટે મળો મને. હાલો, તો વ્લોગને એન્ડ કરી નાખી આયા. બાકી લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો લગી રામ રામ, ગુડ નાઇટ.